હું એક વિધવા ભાભી હતી, છોકરાઓ બીજા દેશ રહેતા હતા. તો મારા જ ભાડુઆત છોકરાએ મને ચાર ચાર વાર લબલબાવી. મિત્રો, વિડિયો આખો જોજો અને ગમે તો લાઈક કરી, કોમેન્ટ કરજો અને શેર કરજો. પેજને ફોલો પણ કરી દેજો. હેલો મિત્રો, મારું નામ વિકાસ છે. હું જયપુરના લાલ કોઠીનો રહેવાસી છું. હું સીએ નો વિદ્યાર્થી છું અને અહીં ભાડાના ફ્લેટમાં રહું છું. આજે હું તમને મારા પ્રથમ લબાલબની વાર્તા કહેવા જઈ રહ્યો છું. મારા ફ્લેટના માલિકનું મારા ત્યાં જવાના એક મહિના પહેલા અવસાન થયું હતું. તેથી વધુ કોઈ પ્રશ્ન પૂછ્યા વિના આંટીએ મને ભાડા વિશે જણાવ્યું અને મને ફ્લેટની ચાવી આપી અને મેં મારો સામાન લીધો, ફ્લેટ પર આવ્યો. એ ફ્લેટ પેલા આંટીનો જ હતો. આંટીને બે પુત્રો હતા અને બંને પરિણીત હતા. તે તેના પરિવાર સાથે ઓસ્ટ્રેલિયામાં રહેતો હતો અને દર છ મહિને અહીં આવતો હતો. હવે હું તમને આંટી વિશે કહું. આંટી પચાસ વર્ષની હતી, પણ તેણે જીમ દ્વારા પોતાનું શરીર જાળવી રાખ્યું હતું અને તે કોઈ પણ દૃષ્ટિકોણથી ત્રીસથી પાંત્રીસ કરતાં મોટી દેખાતી નહોતી. તેણીનું ફિગર છત્રીસ, ત્રીસ, અડત્રીસ હશે અને તે હોટી હતી. ઘરનું બધું કામ તે જાતે જ કરતી. ડોટ અને તેમાં વ્યસ્ત રહેતી. મારી પાસે રોયલ એનફિલ્ડ બાઇક હતી અને જ્યારે પણ આંટી પાસે માર્કેટનું કામ હોય ત્યારે તે મને ફોન કરતી. તે ઘણીવાર મારી સાથે બાઇક પર બજારમાં જતી હતી. મને આંટી ગમતી હતી. ડોટ પણ મને તેના વિશે કોઈ ખરાબ વિચારો નહોતા. પરંતુ એક દિવસ જ્યારે અમે બંને બજારમાંથી આવી રહ્યા હતા ત્યારે અચાનક જોરદાર વરસાદ શરૂ થયો, તેથી મેં એક શેડ નીચે બાઇક રોકી. પછી આંટીએ કહ્યું, જો તમને આજે વરસાદમાં ભીના થવાનું મન થાય છે, ડોટ ડોટ તો બાઇક રોકશો નહીં, મને પણ વરસાદમાં ભીનું થવું ગમે છે. ડોટ એટલે આંટીની સલાહ માનીને મેં બાઇક રસ્તા પર લીધી અને અમે બંને ભીંજાતા ઘરે પહોંચ્યા. જેવી મેં આંટીને ઘરના ગેટ પર ઉતારી અને બાઇક ખસેડવા માંડી, આંટીએ કહ્યું, દીકરા, તું બહુ ભીનો છે. ડોટ ડોટ અંદર આવ. હું તેના ઘરે ગયો. તેણે મને કાકાના કપડાં અને ટુવાલ આપ્યા. હું ના પાડવા લાગ્યો. પછી આંટીએ મને ઠપકો આપ્યો અને મને કપડાં બદલવા માટે આપ્યા અને હું બાથરૂમમાં ગયો.
ત્યાં મેં કેટલાક પુસ્તકો જોયા, જેમાં પેલા ચિત્રો હતા. એ પુસ્તકો પાસે એક લાંબો ધોકો રાખવામાં આવ્યો હતો. તેથી હું તેને જોવા લાગ્યો. ડોટ જેનાથી મારે લાળ ટપકી અને મેં માસીની બ્રા અને કેન્ટીમાં હલાવ્યો અને મારું પાણી કેન્ટીમાં છોડી દીધું. એટલામાં જ આંટીનો અવાજ આવ્યો, શું થયું દીકરા? એટલે હું કંઈ બોલ્યો નહીં અને ચેન્જ કરીને બહાર આવ્યો. ડોટ પણ મને યાદ આવ્યું કે હું આંટીની કેન્ટી સાફ કરવાનું ભૂલી ગયો હતો. જેમ જેમ હું તેને સાફ કરવા ગયો, મેં જોયું કે આંટી બાથરૂમમાં ગયા હતા અને દરવાજો બંધ કરી દીધો હતો. મેં વિચાર્યું કે આજે હું જઈશ, પણ આંટી બહાર આવીને મને કંઈ બોલ્યા નહીં. એટલે મેં વિચાર્યું કે આંટીએ મને જોયા જ નહીં હોય. પછી મને શાંતિ થઈ. પરંતુ જ્યારે હું ફરીથી બાથરૂમમાં ગયો, ડોટ મને ત્યાં કેન્ટી મળી ન હતી. હું વિચારવા લાગ્યો કે હવે શું થશે. પછી કાકીએ બૂમ પાડી, ચાલ દીકરા, ચા તૈયાર છે. હું બહાર આવ્યો. ડોટ પણ આંટીને જોઈને સ્તબ્ધ થઈ ગયો, કારણ કે મેં આંટીને આ રૂપમાં પહેલાં ક્યારેય જોયા નહોતા. તેણીએ કાકાનો લાંબો શર્ટ પહેર્યો હતો જે તેના ઘૂંટણ સુધી આવતો હતો અને કાકીએ બીજું કંઈ પહેર્યું ન હતું. તે મારી એકદમ નજીક આવીને સોફા પર બેસી ગઈ અને જ્યારે હું થોડો દૂર જવા લાગ્યો ત્યારે આંટીએ તેનો એક હાથ મારા ખભા પર મૂક્યો અને મને પોતાની તરફ ખેંચ્યો, જેના કારણે મારો ચહેરો તેની છાતીને સ્પર્શી ગયો. હું આશ્ચર્ય સાથે ઊભો થયો અને જવા લાગ્યો. પછી આંટીએ કહ્યું, તેં શું કર્યું? તેથી હું કંઈ બોલ્યો નહીં અને ત્યાં જ ઊભો રહી ગયો અને પછી આંટીએ મારો હાથ પકડીને મને પોતાની તરફ ખેંચ્યો અને મારા હોઠ પર એક લાંબી કિસ કરી, જેના કારણે હું પણ થોડો ખુલી ગયો. પછી આંટીએ કહ્યું, આજથી તમે મારી સાથે આ ઘરમાં સૂઈ જશો. એટલે મેં કશું કહ્યું નહીં. પછી કાકીએ કહ્યું, શું તમારી કોઈ ગર્લફ્રેન્ડ છે? હું થોડો શરમાયો અને કહ્યું, ના, મારી કોઈ ગર્લફ્રેન્ડ નથી. પછી આંટીએ જે કહ્યું તે સાંભળીને હું કંઈ બોલ્યો નહીં અને તેની સામે જોતો જ રહ્યો. કાકીએ કહ્યું, શું તમે ક્યારેય મજા કરી છે? મેં માથું નીચું કર્યું. આંટીએ કહ્યું, શરમાય છે કેમ? મેં કહ્યું, ના, ક્યારેય કર્યું નથી, ક્યારેય કર્યું નથી. મેં કહ્યું, આંટી, મેં ક્યારેય કોઈ છોકરીને મગ્ન જોઈ નથી, મજા તો છોડી દો. આંટી કંઈ બોલ્યા નહીં અને ઊભા થઈને કાકાનો શર્ટ જે તેણે પહેર્યો હતો તે કાઢી નાખ્યો અને કહ્યું, પહેલા ધ્યાનથી જુઓ.
આંટીને જોતા જ મારું લાંબું થઈ ગયું. હું ઊભો થયો ત્યારે આંટીએ મારી નજીક આવીને મારું ગાજર પેન્ટ ઉપર પકડીને બોલ્યા, તમારા આ રાજાને મહેલ જવાની બહુ ઉતાવળ છે. તો થોડો બેશરમ થઈને મેં આંટીના ઉભાર પકડીને કહ્યું, આંટી, આ પહેલી વાર છે કે હું કોઈને આ રીતે જોઈ રહ્યો છું. આંટીએ ચપટી વડે કહ્યું, તેને તેની ભૂલની સજા મળશે. આંટી મારા ઉતારવા લાગી અને મને સાવ મગ્ન કરી દીધો. પછી તેણીએ તેના હોઠ મારા હોઠ પર મૂક્યા અને મને ચુંબન કરવા લાગી. ડોટ. પછી મેં પણ તેને મારી બાહોમાં લીધી અને તેને ચુંબન કરવા લાગ્યો. થોડી ક્ષણો પછી, જ્યારે અમે અલગ થયા, ત્યારે આંટીએ મને સોફા પર ધકેલી દીધો અને તેમના ઘૂંટણ પર બેસી ગયા. મારું ગાજર તેમના મોંમાં લીધું અને બાળકની જેમ તેને લોલીપોપ સમજીને ચૂસવા લાગ્યા. થોડી વાર પછી મેં આંટીને કહ્યું, હું થવાનો છું. તો તેણીએ કહ્યું, બસ મારા મોઢામાં મૂકો. ડોટ. ત્રણ મહિના થઈ ગયા, મને તે મળ્યું નથી. આજે હું તમારી બધી વસ્તુઓ લઈ જઈશ. ડોટ. હું તેનું એક ટીપું પણ વેડફવા નહીં દઉં. તેણીએ પછી મારા ગાજરને ચૂસવાનું શરૂ કર્યું અને પાંચ મિનિટ પછી મારું પાણી તેના મોંમાં ભરાઈ ગયું અને તેણે મને જોતા જ તે પીધું. તેણે મને કહ્યું, તારી રાણી ઘણા સમયથી સૂકી છે. કૃપા કરીને તેને તમારી જીભથી ભીની કરો. ડોટ. તેથી હું બેઠો અને તેણીની ગુફા ચાટવાનું શરૂ કર્યું. ડોટ. પછી તેણીએ આક્રંદ કરવાનું શરૂ કર્યું અને મારું માથું પકડીને મને દબાવવાનું શરૂ કર્યું. તેની ગુફામાંથી ખારું જાડું પાણી નીકળવા લાગ્યું, જે મેં મારા મોંમાં લીધું અને તેને ચુંબન કરતી વખતે મેં તેનો થોડો સ્વાદ પણ લીધો. થોડી વાર પછી ગાજર ફરી સલામ કરવા લાગ્યો. તો આંટીએ કહ્યું, ડાર્લિંગ, હવે હું સહન નથી કરી શકતી. ડોટ. મારી રાણીમાં આ મુસળ નાખો. તેથી મેં કહ્યું, હું તેને મૂકીશ નહીં. ડોટ ડોટ. તમે તેને જાતે મૂકો. કાકીએ તેના હાથ વડે ગુફા પર ગાજર સુયોજિત કર્યું અને કહ્યું, ઓછામાં ઓછા દબાણ આપો. જ્યારે મેં જોરથી ધક્કો માર્યો ત્યારે આંટીએ ચીસો પાડી અને કહ્યું, ઓય. ડોટ. ધીરે ધીરે, શું તમે મને મારશો? આંટીના મોઢેથી અપશબ્દો સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગયો. તેથી મેં કંઈ કર્યું નહીં. હું જેમ હતો તેમ જ રહ્યો. પછી બીજા ધક્કામાં મારું લાંબુ ગાજર આંટીની ગુફામાં સંપૂર્ણ રીતે પ્રવેશી ગયું. આંટીની ગુફા થોડી ચુસ્ત હતી, કારણ કે તે છેલ્લા ત્રણ મહિનાથી કોરી હતી. મેં મારા ગાજરને આગળ પાછળ ખસેડવાનું શરૂ કર્યું અને આંટી પણ તેની કમર ઊંચી કરીને મને ટેકો આપવા લાગી.
હું જોરશોરથી આંટી જોડે મજા કરતો. હું લાંબા સમય સુધી દબાણ કરતો રહ્યો. આંટી અને હું એકસાથે થયા અને એકબીજાને આલિંગન આપીને સૂઈ ગયા. પંદર મિનિટ પછી અમે સાથે બાથરૂમ ગયા, જ્યાં આંટી પેશાબ કરવા લાગ્યા. પછી મેં કહ્યું, મારે પણ પેશાબ કરવો છે, જલ્દી કરો. કાકીએ કહ્યું, તમારા પેશાબ સાથે મને સ્નાન પણ કરવા દો. મેં પણ એવું જ કર્યું અને પછી અમે સાથે શાવર લીધો અને શાવર લેતી વખતે એકવાર આંટીને મજા કરાવી. હવે અમે ઈચ્છીએ ત્યારે મજા માણી શકીએ છીએ. આજે પણ હું અહીં રહું છું અને આંટી અને તેના મિત્રો સાથે એન્જોય કરું છું. તમને મારી વાર્તા કેવી લાગી તે મને જણાવશો. મને જણાવવા માટે કોમેન્ટ કરજો અને વિડીયો લાઇક કરી શેર કરજો.